હેલો ફ્રેન્ડ્સ, જોઈએ આજનું ગાઈડન્સ શું છે તમારા માટે, કે જે તમારા માટે એક સારી એવી ઓપોર્ચ્યુનિટી લઈને આવી રહ્યું છે, તમારા માટે પોઝિટિવિટી લઈને આવી રહ્યું છે. જોઈએ આપણે કે કઈ એનર્જીમાં આજે તમારે રહેવાની જરૂર છે. ઓકે, વેરી ગુડ. વાહ, તમારા છે ને આજે આજના દિવસ માટે ખાસ એક પોઝિટિવિટીની સાથે તમારે અગ્નિ, ફાયર એનર્જીની સાથે રહેવાની જરૂર છે. ફાયર આપણા બોડીની અંદર બી ક્યારેક ખબર છે ઉત્પન્ન થાય, આપણા બોડીની અંદર બી ક્યારેક ફાયર ક્રિએટ થાય, તો કે જ્યારે આપણે કંઈક એવું તીખું તળેલું ખાઈ લીધું હોય અથવા તો કોઈ એવો ફિયર લાગી ગયો હોય કે જે પરસેવો વળી જાય આપણને, કે કોઈ બહારથી એવા એવું વાઇબ્રેશન્સ આવી ગયા હોય, કોઈ એવી એનર્જી આપણા બોડીની અંદર, એથેરિક બોડીની અંદર ટચ કરી ગઈ હોય, ત્યારે બની શકે કે આપણું બોડી વધારે પડતું અગ્નિને ઉત્પન્ન કરે અને એ ટોક્સિસિટીને બહાર કાઢે. બની શકે એવું, હે ને? પણ આપણે પણ એવું કરી શકીએ ને કે આપણી બોડીને થોડી ગરમી આપી અને ટોક્સિસિટીને બહાર કાઢી નાખીએ. તો આજે તમારા માટે એ દિવસ છે, જેટલી બી નેગેટિવિટી છે, જેટલી બી અત્યાર સુધીમાં તમારા બોડીની અંદર કાંઈક ને કંઈક પેઇન છે, કોઈને કોઈ રીતે કોઈ બહારનું વાયરલ ઇન્ફેક્શન આવી ગયું છે, તો એને બહાર કાઢવાનો આજે એક ટાઈમ આવી ગયો છે. તો એને કેવી રીતે આપણે બહાર કાઢશું? તો કે થોડુંક ગરમ પાણી લઈ, હુંફાળું પાણી તમે પી શકો, આંગળી બોળો તો તમને એ બળે નહીં, હે ને? તમારી સ્કિનની અંદર એ દાજ ના પડે એવી રીતે તમારે પાણી ગરમ કરી સેજ અમથું સિંધા નમક, જે આપણે પિંક સોલ્ટ કહીએ છીએ, એ નાખીને થોડી થોડી વારે તમારે શીપ મારતું જવાનું છે, જ્યાં સુધી બોડી ગરમ ના થઈ જાય અને પરસેવો ના વળવા માંડે ત્યાં સુધી. હવે આ વસ્તુ છે ને હું તમને આયુર્વેદિક રીતે આજે કહી રહી છું. હવે હું તમને સાયકોલોજીકલી કહું કે સાયકોલોજીકલી તમારે પોતાની વાતને, પોતાની વિચારને જો તમારે અલ્ગોરિધમમાં લઈ આવવું હોય, નેગેટિવિટીથી બહાર લઈ તમારે એને પોઝિટિવિટીમાં કન્વર્ટ કરવું હોય, તો તમારે કોઈ એવો જૂનો થોટને ડિલીટ કરવો પડે અને નવો થોટ તમારે ઇમ્પ્લાન્ટ કરવો પડે. તો એને કેવી રીતે કરી શકાય? તો કે જે ચેનલ ચાલી રહી છે એને બ્રેક કરવા માટે કાંઈક તમારે એક્શન લેવી પડે. તો તમે જે એક્શન લ્યો છો એ જ તમારો સાયકોલોજીકલી એક અપ્રોચ બની જાય છે. તો આજના દિવસ માટે ખાસ બધામાં હેન્ડની એનર્જી જોવા મળે છે. જો આમાં બી હેન્ડની એનર્જી છે, આમાં પણ હાથની એનર્જી આવી રહી છે, તમે હીલ કરી રહ્યા છો પોતાની જાતને. આમાં બી હાથની એનર્જી છે, આમાં ફાયરની એનર્જી છે. તો તમારે ટોક્સિસિટીને બહાર કાઢવા માટે આજે એક એક્શન એવી લેવી પડશે કે જેથી કરીને તમે એમાંથી બહાર નીકળી જાઓ. અન્યથા જો તમે પાણીનો એ પ્રયોગ ના કરી શકો ને, તો હજી એક હું તમને એક ઉપાય આપું છું. કેન્ડલ લઈને તમે ત્રાટક કરી શકો. કેન્ડલની સામે જોઈ અને સતત ફોકસથી જોઈને બી તમે પંખો બંધ કરીને બેસીને કરી શકો. તમારું બોડી જ્યાં સુધી પરસેવો પરસેવા રૂપે ટોક્સિસિટીને બહાર ના કાઢી નાખે, બરાબર? થર્ડ વન, જો તમારું વિઝ્યુલાઇઝેશન પાવર બહુ હાઈ લેવલ ઉપર હોય તો તમે એનો પ્રયોગ કરી શકો. કેવી રીતે? તો કે તમારે આંખ બંધ કરીને જસ્ટ પાંચ ડીપ બ્રેથ લેવાના અને તમારા તમારું ટોટલી ફોકસ તમારા આજ્ઞા ચક્ર ઉપર હોવું જોઈએ અને આજ્ઞા ચક્ર ઉપર તમારે એક એવી જ્યોત જોવાની અને સતત એની ઉપર ફોકસ કરવાનું, અથવા તો તમારે તમારા થર્ડ આઈ ચક્ર ઉપર તમારે ઇમેજિન કરવાનું કે મારી સામે કેન્ડલ કે આગ કે યજ્ઞ થઈ રહ્યો છે અને મારી જેટલી બી ટોક્સિસિટી છે, મારી અંદર જેટલા બી નેગેટિવ thoughts છે, મારા ખુદના છે કે કોઈ બહારના લોકોએ મને આપવામાં આવ્યા છે, મારી પોતાની એવી કોઈ હેબિટ છે કે બહારના લોકોની હેબિટથી હું આકર્ષિત થઈને મેં મારા જીવનમાં એ બધું બનાવી દીધું છે અને હવે એ મારા જીવનની અંદર કોઈ કામનું નથી, તો એક તમારા આજ્ઞાચક્રની અંદર સિમ્પલ વિઝ્યુલાઇઝ કરી એક હવન ક્રિએટ કરીને તમારે એની અંદર એ બધું નાખતું જવાનું છે અને બર્ન આઉટ કરતું જવાનું છે. આજે તમારા માટે બેસ્ટમાં બેસ્ટ દિવસ છે. તમારી પોતાની જે બનાવેલી ઝાડ છે, જેની અંદર તમે ફસાઈ ગયા છો અને બહાર નીકળી શકો એમ નથી, એમાંથી મહેરબાની કરીને બહાર નીકળી જાઓ અને આગળ તમારા જીવનને પોઝિટિવ અને હકારાત્મક રીતે સારા રસ્તાની અંદર તમારી સફરને સરસ, લાંબી, જીવંત, દીર્ઘાયુ બનાવવા માટે આ પ્રયોગનો ઉપયોગ કરજો. Thank you and thank you very much. Next રીડિંગની અંદર નવી ટોપિક લઈને અને નવી રેમેડી લઈને, નવું સોલ્યુશન્સ લઈને આવીશ. Thank you very much.